ટ્રાફિકના નિયમના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. સિટી બસ ચાલક અને BRTS બસ ચાલકો બેફામ બન્યા છે. SMC સંચાલિત બસના ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરે છે. ટ્રાફિક સિગ્નલ બંધ હોવા છતાં BRTS બસ પસાર કરવામાં આવે છે. મોટાભાગના બસ ચાલકો સીટ બેલ્ટ નથી પહેરતા. ભૂતકાળમાં સિટી બસ અને BRTS બસની ટક્કરે અનેક લોકો મોતને ભેટ્યા છે.
અમે લોકો જે નિયમના પાલન છે, સિગ્નલ પર અમે રોકાઈએ છીએ, સિગ્નલ ચાલુ થાય ત્યારે અમે નીકળીએ છીએ. પણ આ બીઆરટીએસવાળા લોકો જે છે આ નિયમોનું પાલન કરતા નથી. સિગ્નલ બંધ હોય ત્યાં સુધી ગાડી કાઢી નાખે છે, બરાબર. આમાં કોઈ એક્સિડન્ટ થાય તો એનો જવાબદાર કોણ હોય છે? બરાબર. મારી એ જ રિક્વેસ્ટ છે કે નિયમોનું પાલન બધાને કરવું જોઈએ.
Surat શહેરમાં જ્યારથી ટ્રાફિક સિગ્નલો શરૂ કરવામાં આવે છે ત્યારથી ચુસ્તપણે સુરતના નગરજનો એનું પાલન કરી રહ્યા છે. બીઆરટીએસની જે બસીસ છે એમને પણ એનું પાલન કરવાનું ફરજિયાત છે. અગાઉ પણ હું ટ્રાફિક કમિશનરને પત્ર લખીને અમારે સિટીલિંક જે એજન્સીઓ અમારી પાસે કામ કરે છે, ઓલેક્ટ્રા હોય કે ગ્રીન સેલ હોય કે જેબીએમ કે અન્ય મારુતિ કે હંસા, આ તમામ એજન્સીને બી આ જાણકારી આપવામાં આવી છે. તમારા ડ્રાઈવરોને તમે એકવાર બરાબર બધાને સારી સમજણ પાડો. બીઆરટીએસ રૂટની અંદર જ્યારે સિગ્નલ ખુલે ત્યારે પ્રથમ બીઆરટી લખીને ઉપર જે સિગ્નલ ખુલે છે ત્યારે પ્રથમ પહેલાં બસને પહેલાં પાસ થવાનું હોય છે, પરંતુ અન્ય જે બસીસના જે ડ્રાઈવરો છે જે આડેધડ સિગ્નલ તોડી રહ્યા છે એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે. તમારા આ વિડીયોના આધારે જે એજન્સી કસૂરદાર હશે એને નોટિસ આપીને એની ઉપર મોટો મતલબ ફાઇન કરવામાં આવશે.
આપના અને મીડિયાના માધ્યમથી હાલ વિડીયો જોયા એના પરથી અમને ધ્યાન પર આવ્યું છે કે ઘણી વખત બીઆરટીએસ જે રેડ સિગ્નલ હોય તેમ છતાં બીઆરટીએસ રૂટની અંદરથી એ લોકો પસાર થતા હોય છે. એના અનુસંધાને ઘણી વખત મોટા અકસ્માત પણ થાય છે અને ફેટલ જેવા પણ અકસ્માત બનેલ છે, જેને અટકાવવા માટે આપના માધ્યમથી હમણાં હાલ જાહેર થયો, અલગ અલગ ટીમો બનાવી અને આ લોકોના વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં બેફામ રીતે બીઆરટીએસ બસ ચાલકો સિગ્નલ તોડી રહ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે. બીઆરટીએસ જે બસ છે GJ 5 CW 5961, signal ચાલુ છે અને બેફામ રીતે જે છે સિગ્નલ તોડીને અહીંથી પસાર થઈ રહ્યા છે. જાણે કે બીઆરટીએસ બસ ચાલકોને કોઈ કાયદા નિયમ લાગતા જ ન હોય તે રીતના શહેરના વિવિધ જે રીતના ટ્રાફિક સિગ્નલના જે પોઈન્ટ આવેલા છે ત્યાં નિયમ તોડતા નજરે પડી રહ્યા છે. હાલ જોઈ શકાય છે બીજી બાજુ સુરતીઓ નિયમોનું પાલન કરતા દેખાઈ રહ્યા છે, પરંતુ બીઆરટીએસ બસ ચાલકો જે છે કોઈ પણ રીતના નિયમોનું પાલન નહીં કરી રહ્યા છે. જ્યારે મહત્વની વાત એ છે કે Surat ટ્રાફિક પોલીસ જે છે સુરતીઓને કાયદાનું ભાન પણ કરાવતી હોય છે, પરંતુ ક્યાંક બીઆરટીએસ બસ ચાલકોને પણ કાયદાની ભાન કરવાનું જે છે જરૂર છે. હાલ દ્રશ્ય જોઈ શકાય છે કે જે રીતના ટ્રાફિક સિગ્નલ જે છે આ પિયુષ પોઈન્ટથી લઈને દક્ષેશ્વર મંદિરનો જે ટ્રાફિક સિગ્નલ છે ને ત્યાંથી લોકો જે છે સિગ્નલનું પાલન કરી રહ્યા છે. રેડ સિગ્નલ હોય તો વાહનો અહીં ઊભા નજરે પડી રહ્યા છે અને ગ્રીન સિગ્નલ હોય તો અહીં વાહનો જતા નજરે પડી રહ્યા છે. પરંતુ જોઈ શકાય છે કે બસ ચાલકો જે છે અહીં સિગ્નલોનું પાલન નહીં કરતા. અહીં એક વાહન ચાલક છે, તમે નિયમનું પાલન કરી રહ્યા છો, સિગ્નલ રેડ છે, ગાડી થોભી છે, હેલ્મેટ છે, પણ BRTS બસ ચાલકો નિયમનું પાલન નહીં કરે, સિગ્નલ તોડે છે, કેટલું અયોગ્ય કહેવાય?
આ ખરેખર બહુ જ અયોગ્ય વાત છે, કેમ કે સામાન્ય માણસ માટે આ બધા નિયમ તમે લાગુ કરો છો, પણ જે બીઆરટીએસના જે સરકારી કર્મચારી છે એમના માટે કેમ તમે નથી લાગુ કરતા? અમારે બસ એટલું જ કહેવું છે કે બધી તકલીફ સામાન્ય માણસોને જ લેવાની હોય, બીઆરટીએસ વાળાને કંઈ હોય કે નહીં? એ લોકો વચ્ચે વચ્ચે બહુ બધા એક્સિડન્ટ બી થતા હતા, તો એ એક્સિડન્ટની જાણ કોણે લીધી અને એના પર શું અમલ કરાયું તમારા તરફથી?
શું કહેશો, કેટલું ગંભીર કહેવાય સિગ્નલ તોડીને આ રીતના જવું, મોટી દુર્ઘટના બની શકે?
બહુ જ મોટી દુર્ઘટના છે, કેમ કે એના પર કોઈ કાર્યવાહી કે એક્શન લેવામાં આવતું જ નથી. અમે બહુ બધા કિસ્સા એવા સાંભળ્યા છે કે ભાઈ બીઆરટીએસ વાળાએ ઠોકી દીધું ને એવું બધું, સિગ્નલ ક્રોસ કરીને એ લોકો ડાયરેક્ટ વચ્ચે બાઇકવાળાઓને બધું ઉડાવીને જતા રહે છે. એના પર.
બિલકુલ, તે દ્રશ્ય જે છે હાલ જોઈ શકાય છે કે નિયમોનું જે છે ટ્રાફિક સિગ્નલ જે છે વારાફરતી જે રીતના છે વાહનો અહીં પસાર થઈ રહ્યા છે. રેડ સિગ્નલ થવાની સાથે જ વાહનો જે છે અહીં થોભી રહ્યા છે, પરંતુ ક્યાંક સિટી બસ ચાલક અને BRTS બસ ચાલક જે છે બેફામ રીતે જે છે નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને સિગ્નલ તોડતા જે છે નજરે પડી રહ્યા છે. ત્યારે Surat મહાનગરપાલિકા કયા રીતના કાર્યવાહી હાથ ધરશે તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. હાલ અન્ય BRTS જે બસ છે જોઈ શકાય છે, બેફામ રીતે BRTS બસ ચાલક જે છે પોતાની વાહન જે છે ચલાવતો કેમેરામાં નજરે પડી રહ્યો છે અને હાલ સિગ્નલ જે છે ક્યાંક તોડવાનો જે છે પ્રયત્ન કરી રહ્યો છે. જોઈ શકાય છે કે જે રીતના સિગ્નલની આગળ જે છે બસ જે છે અહીં આવી પહોંચી છે અને ક્યાંક Zee 24 કલાકના કેમેરાને જોઈને રોડની વચ્ચોવચ્ચ જે છે પોતાની ગાડી જે છે અહીં થોભાવી લીધી હોય તે રીતના દ્રશ્ય જે છે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે ક્યારે Surat મહાનગરપાલિકા આવા ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરશે? સીટ બેલ્ટ પણ જે છે નજરે પડતો નથી, નિયમોનું ઉલ્લંઘન જે છે અહીં થઈ રહ્યું છે. ચાલક જે છે આપણે એમની જોડે જાણીશું, સિગ્નલ તોડીને જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, શું કે
अलग आता है BRTS signal है ना, वो अलग आता है, वो खाली 3-4 सिग्नल
સીટ બેલ્ટ ક્યાં છે? સીટ બેલ્ટ ક્યાં છે?
है।
તો ક્યાં છે? હમણાં કેમ નહીં લગાવ્યું?
हाँ लगा तो वो अटक जाता है ना गाड़ी, बार बार बटन दबाना पड़ता है तो इसके लिए निकाल के रखते हैं और BRTS आए तो लगाते।
दूसरा कोई बहाना है इसके अलावा?
बहाना नहीं, सही में अटक जाता है, दो इधर बटन रहता है।
तो फिर उसको रिपेयर क्यों नहीं करवाते हो?
किया उसमें ऑयल डाला है पर वो शर्ट काला कर देता है फिर।
लेकिन नियम का तो पालन करना पड़ेगा ना भाई। तो भूल मानते हो ना कि बेल्ट नहीं पहन रहे हो, आइंदा पहनोगे?
हाँ बहन, हाँ पहनूंगा, अभी पहनूंगा।
और ये बीच रोड पे ला दिया है BRTS।
नहीं, हमारा जो सिग्नल आता है ना BRTS का, वो अलग आता है और उसमें एक ही गाड़ी पास होता है खाली।
આ તમે જોઈ શકો છો કે ત્યાં જે રીતના સિગ્નલ જે છે એનું નિયમનું પાલન કરવાનું હોય છે, પરંતુ હાલ બાનેબાજ ચાલક દેખાઈ રહ્યો છે, નવા નવા બહાના કાઢી રહ્યો છે કે આ સીટ બેલ્ટ અટકી જાય છે અને આ રીતના બહાના જે છે બતાવી રહ્યો છે.
एक ही गाड़ी।
પરંતુ શહેરમાં અનેક માસૂમ લોકોના BRTS બસની અડફેટે જે છે મોત નિપજ્યા છે, લોકો તેના શિકાર બન્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા પણ જે છે કાર્યવાહીના દાવા પણ કરતી હોય છે, પોલીસ પણ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ હાલ શહેરના વિવિધ ટ્રાફિક સિગ્નલો પર જે છે દ્રશ્ય જે છે અલગ જ જે છે અહીં જોવા મળી રહ્યા છે. હાલ સુરત મહાનગરપાલિકાના જે બસ આ જોઈ શકાય છે, અન્ય જો એક બસ GJ 5 CW 4671, signal જે છે ચાલુ છે અને ચાલુ સિગ્નલ તોડીને આ રીતના અહીંથી જે છે બેફામ રીતે જે છે BRTS બસ ચાલકો જે છે અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે કડકમાં કડક કાર્યવાહીની પણ જે છે અહીં જરૂર છે. ત્યારે મહાનગરપાલિકાની કાર્યવાહી સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ટ્રાફિક પોલીસ સામે પણ કાર્યવાહીના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કારણ જો કોઈ સિગ્નલ તોડે તો ઓનલાઈન ટ્રાફિક ચલન જે છે એ લોકોના વાહન ચાલકોના ઘરે પહોંચી જતું હોય છે, પરંતુ આવા નિયમોનું ઉલ્લંઘન કરનારા, ટ્રાફિક સિગ્નલ તોડનારા જે BRTS city bus ચાલકો છે તેમની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહીની જરૂર છે. વાહન ચાલકો સહિત સુરતીઓની એવી માંગ પણ ઉઠી છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ અને મહાનગરપાલિકા આવા ચાલકો વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરશે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.